અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાંથી એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો. ચોટીલાની ચેષ્ટા હોસ્પિટલમાં gandhinagar SOG સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના નામે બે શખ્સોએ રેડ પાડી સ્ટાફ અને સંચાલકને હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ થતું હોવાનું જણાવી ધમકાવ્યા. આટલું જ નહીં, એક પ્રેગ્નન્ટ મહિલાને બોલાવી વિડીયો પણ બનાવ્યો અને મામલો થાળે પાડવા 55 લાખની માંગણી કરી. જો કે સંચાલકે વ્યવસ્થા ન હોવાનું જણાવતા મહિલા સંચાલકનું અપહરણ કરીને નીકળ્યા હતા, પરંતુ વચ્ચે ચોટીલા પોલીસ ભટકાઈ જતા જોવા જેવી થઈ હતી. મહત્વનું છે કે આ ઘટનામાં મુખ્ય આરોપી રણજીતસિંહ મોરી રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘનો પ્રમુખ છે અને ભાવનગર જિલ્લા આરોગ્ય વિભાગમાં એસઆઈ તરીકે ફરજ બજાવે છે. તાજેતરમાં gandhinagar ખાતે થયેલા આરોગ્ય કર્મચારીઓના રાજ્યવ્યાપી આંદોલનમાં એની મુખ્ય ભૂમિકા રહી હતી. આ સમગ્ર ઘટના અંગે ચોટીલાની ચેષ્ટા હોસ્પિટલનું સંચાલન કરતા ફરિયાદી મહિલા રમાબેન બડમલિયાએ જણાવ્યું હતું કે હોસ્પિટલના સ્ટાફમાંથી એક છોકરી દોડીને મારા ઘરે આવી અને મને કહ્યું કે હોસ્પિટલમાં પારસભાઈ સાથે કોઈ ઝઘડો કરે છે. પારસ મારો ભાણેજ છે અને તે હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ સાથે મદદમાં રહે છે. જેથી હું ઝડપથી અમારી હોસ્પિટલે ગઈ, ત્યાં અંદર બે લોકો મારા ભાણેજ સાથે ઝપાઝપી કરતા હતા. ભાણેજ સાથે ઝપાઝપી કરતા બંને શખ્સોને પૂછ્યું કે તમે કોણ છો? તો એક ભાઈએ મને કહ્યું, અમે gandhinagar SOGમાંથી આવીએ છીએ, મારું નામ રણજીતસિંહ મોરી છે અને મારી સાથે અમારી ટીમના કર્મચારી પ્રદીપસિંહ પરમાર છે. તેમ કહી આ રણજીતસિંહે તેમનું આઈડી કાર્ડ મને બતાવેલું. જો કે હું આઈડી કાર્ડ જોઉં તે પહેલાં તેણે ખિસ્સામાં મૂકી દીધું. આ અંગે ચોટીલા પીઆઈએ જણાવ્યું કે આરોપીઓ હોસ્પિટલમાં ઘૂસી પોતાના મોબાઈલનો કેમેરો ચાલુ રાખી વિડીયો શૂટિંગ કરી એસઓજીએ રેડ પડી હોય તેવો માહોલ ઊભો કર્યો. આરોપીઓના મોબાઈલમાં ચેસ્ટા હોસ્પિટલના શૂટિંગનો વિડીયો મળી આવ્યો છે, જેમાં તે કહી રહ્યો છે કે તેની સાથેનો વ્યક્તિ એસઓજીનો કર્મચારી છે અને તમારી હોસ્પિટલમાં ગેરકાયદે ગર્ભ પરીક્ષણ થાય છે. હાલ પોલીસે આ વિડીયોને પુરાવા તરીકે લઈ આરોપીઓ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.